બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય હો, મહાકાળી માત કી જય હો. મહાભારતની આ કથા સાંભળનાર સર્વે શ્રોતાજનોને અને ભાવિક ભક્તજનોને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. આપ શ્રવણ કરી રહ્યા છો મહાભારતની કથામાં અશ્વમેઘ પર્વમાં સુધનવા આખ્યાનના મહિમા. આજે 55મો કડવો સાંભળશો. 54માં કડવામાં શ્રવણ કર્યું કે સુધનવાના પિતા રાજા હંસધ્વજ રડે છે કે પ્રધાનોના કહેવાથી મેં ખૂબ કલેશ કર્યો, ઉકળતા તેલમાં નાખ્યો તોય ભગવાન તારી વારે ચડ્યો. હું નિર્દય થઈ ગયો બેટા, હળ્યા મળ્યા વિના તું લડવા ગયો બેટા, આ અનર્થ થઈ ગયો. ખૂબ કલ્પાંત કરે છે. હવે મારે પણ આ ઘર બાર શા કામનું, ભલે ભૂખ અને પ્યાસ મને લાગે, હવે અન્ન જળ લેવું નથી. ત્યાં સુધી શ્રવણ કર્યું. હવે 55મો કડવો આગળ સાંભળો. જય મુનિ ઋષિ એની પેરે બોલ્યા, સુણ જન્મેજય રાય, વિસ્તારી તુજને સંભળાવો સુધનવાની કથા. તાત રડે છે ને માત રડે છે, રડે ચાર ભાઈ, ભગીની કોવળી કારણે છે ને વર્ત્યો હાહાકાર. બહુ બહુ રોતા ને પૃથ્વીએ પડતા ને કૂટી નાખે કાયા, સૌને હરઘડી સોંભળી આવે સુધનવાની માયા. સ્વભાવ સારો તેથી રે પ્યારો, ધડને વારંવાર જુએ, એક એક ગુણ સંભાળી સંભાળી ચોધાર આંસુ રૂએ. તેવે સમયે સેનાપતિ સારો, જ્ઞાની ને ગુણ ગંભીર, સર્વેને બોધ કરવા લાગ્યો, રડતા રહી જાઓ સ્થિર.
સુધનવાને સિદ્ધ રડો છો એ ગયો એને ઠામ, જ્યાંથી આવ્યો ત્યાં જઈને બેઠો, વળગ્યો પોતાને કામ. તમારે અહીં આવ્યો હતો એ તો કરવાને ગુમાસ્તી, અન્ન જળ હતું ત્યાં લગી કરી ક્યાં એને જાસ્તી. વળી જે સ્થળે પડ્યો હશે ત્યાં એની એને જંજાળ, જેની દુકાને ઉઠ્યો તેની ફરી ન લે સંભાળ. ઋષિ જયમુનિ બોલ્યા છે કે રાજા સાંભળ, આ સુધનવા આખ્યાનની કથા. સુધનવાના પિતાજી રડે છે, એની મા રડે છે, ચારે ભાઈઓ રડે છે, કોવળિકા બહેન રડે છે, એની પત્ની રડે છે, હાહાકાર વર્ત્યો છે, બહુ રડે છે, પૃથ્વી ઉપર પડે છે રડી રડીને, કોઈ છાતી કૂટે છે, કોઈ માથા કૂટે છે. બધાને ઘડી ઘડી સુધનવાની માયા, એનો પ્રેમ સાંભળી આવે છે. ખૂબ સ્વભાવ સારો હતો, એનો પ્યારો સ્વભાવ હતો. બધાએ ધડને વારંવાર જુએ છે, એક એક ગુણ એનો સંભાળી સંભાળીને ચોધાર આંસુ રડે છે. પરંતુ ચંપાવતી નગરીના રાજા હંસધ્વજનો સેનાપતિ ખૂબ સારો હતો અને ખૂબ સારો છે, જ્ઞાની, ગુણ ગંભીર છે. એ બધાને બોધ કરવા લાગ્યો, કે છે કે બધા સ્થિર રહી જાઓ, છાનારો રડતા સુધનવાને શા માટે રડો છો? એ તો એની જગ્યાએ ગયો, જ્યાંથી આવ્યો તો ત્યાં જઈને બેઠો છે, પોતાને કામે લાગી ગયો છે. તમારે અહીં એ જન્મ્યો હતો, અન્નજળ હતું ત્યાં લગી તમારા ત્યાં રહ્યો અને તમારી સાથે હળ્યો મળ્યો, અને વળી હવે જે સ્થળે ગયો છે એને એની જંજાળ લાગી ગઈ છે. જેની દુકાને, જે દુકાનેથી ઉઠી ગયો ત્યાં એ ફરી સંભાળ લે નહીં.
એવી રીતે સેનાપતિ બધાને બોધ કરે છે. જેને ત્યાં ગયો તેનું સંભાળે કે સંભાળે તો તમારું, મારો મારો કરો છો તે તો જ્ઞાન વિના અંધારું. નહીં એ તમારો તમે નહીં એના જ્ઞાન ગતિથી વિચારો, જેનો સંગ થયો તેને સૌ માની લે છે મારો. પુત્ર તો માટે પોતાનો માન્યો પણ એ મિથ્યા ગર્વ, પોપટ પાળ્યો તે પોપટને મારો કહે છે સર્વ. હય હસ્તી કે બળદ બાંધે તેને પણ કહે મારો, નથી જાતિ નથી રે જ્ઞાતિ પણ દુનિયાનો ધારો. તેવો જ તમે મારો કહો છો પણ તે નથી તમારો, તેવા તમે તેનાથી વિવેક વાત વિચારો, તેવા તમે તેના નથી વિવેક વાત વિચારો. સુધનવા જેના ત્યાં ગયો છે હવે એનું સંભાળે તમારું સંભાળે? જ્ઞાન વગર અંધારું છે, તમારો નથી, તમે એના નથી. થોડું જ્ઞાનથી તો વિચારો. આ જગતમાં જેનો સંગ થાય છે એને બધા એનો પોતાનો માની લે છે. તમારો પુત્ર હતો એટલે તમે પોતાનો માન્યો, પણ મિથ્યા ગર્વ કરો છો. કોઈ કોઈનું નથી. આપણે પોપટ પાળે હોય પોપટને મારો મારો બધા કરે છે. હાથી હોય કે બળદ કોઈ બાંધે છે એને પણ એ મારો મારો કરે છે. એને જાતિ નથી, જ્ઞાતિ નથી, પણ આ તો દુનિયાનો ધારો છે મારો મારો કરવાનો. તેવો જ તમે એને મારો મારો કરો છો સુધનવાને, પણ એ તમારો નથી, તમે એના નથી. થોડી વિવેકથી વાતને વિચારો.
તેના તમોને તમારો તે સત્ય રીતે જો હોય, અન્યો અન્ય તર છોડીને ચાલ્યું ન જાય કોઈ. ચેતન્યની માયા નથી ને માયાનું નહીં ચૈતન્ય, એવા તમે અન્યના નથી, નથી તમારું અન્ય. એક ખોળીએથી જીવ છૂટીને બીજે ખોળીએ જાય, જે જે ખોળીએ જીવ પ્રવેશે તે તે ખોળિયા નો થાય. એક જીવન એક જન્મ લે છે તજે છે પૂર્વ સગાઈ, સામા શત્રુને ઘેર જન્મે તવ ક્યાં બેન ને ભાઈ. આપણા સામી કટી કસીને તે જીવ વઢવાય આવે, પેલાનું સગપણ ભૂલી જઈને ગાળો ખોટી ખવડાવે. પ્રથમ જન્મના લાસન હોય પોતાનું હોય જે, સામો થઈને મારે મેણું જે કૃત્ય કરેલું તે. તે તો મેણું નહીં પોતાનું, જુઓ જગતની બાજી, મિથ્યા વસ્તુ એ સાચી માનીને અજ્ઞાનથી થાય રાજી. તેવું અજ્ઞાન છે તમને માટે માનો છો મારું, પણ નથી કોઈનું કોઈ દીપક કેડે અંધારું.
કોના સગા ને કોના રે વાલા, કોના પિતા ને પુત્ર, કોના બાંધવ કોની બની, કોનું છે ઘર સૂત્ર. જો એ તમારો હોય ને તમે એના હો, એવી રીતે બધાને જો હતું હોય તો એ અન્ય અને બીજા એકબીજાને છોડીને જાય નહીં. ચૈતન્યની માયા નથી ને માયાનું ચૈતન્ય નથી. તમે અન્યના નથી ને તમારું કોઈ નથી. આ જીવ એક ખોળિયાથી છૂટીને બીજા ખોળિયામાં જાય છે. જે ખોળિયામાં જીવ પ્રવેશે એ ખોળિયાનો થઈ જાય. એક જીવ અનેક જન્મ લે છે. પૂર્વની સગાઈ એ તોડી નાખે છે. ભલે સામા શત્રુના ઘેર જન્મ્યો હોય ત્યારે એને પૂર્વ જન્મના ભાઈ ને બેન કઈ સગપણ લાગતું નથી. આપણા હામો જે લડવા માટે આવે છે, પહેલાનું સગપણ ભૂલી જઈને ખોટી ગાળો બોલે છે. પ્રથમ જન્મનું જે લાંછન હોય પોતાનું, એ હામો થઈને મેણું મારે, જે કૃત્ય કરેલું હોય એ. પણ એ મેણું પોતાનું નહીં. આ જુઓ જગતની બાજી છે. અજ્ઞાનથી બધા રાજી થાય છે. તેવું જ અજ્ઞાન તમોને છે કે મારો છે, મારો છે, માટે તમે એવું માનો છો. પણ દીવાની નીચે અંધારું હોય છે. કોઈના સગાન કોઈના વાલા, કોના પિત્ર ને કોના બાંધવ, કોની બેની, કોનું ઘરસૂત્ર, કોણ કોનું છે, કોઈ કોઈનું નથી. ભામિની કોની ને ભરથાર કોનો, કોના ઘરને બાર, રીધિ સીધી કોઈ નવનિધિ, કોના વસ્ત્ર શણગાર. રળીને ભંડાર ભરીને સેવટ મૂકીને જાય, બીજે જન્મે આવે લેવા તવ તે ખાસડા ખાય. એક કોડી માયથી નવ પામે ત્યારે તે રળેલો કેવું, વિવેકથી વાર્તા લો વિચારી જોજવાના જળ જેવું.
ના ખાધું ને ન ખવડાવ્યું, ન દેખાડ્યું ના જોયું, એવા પ્રાણીએ મહેનત કરી કહો રળ્યો કે ખોયું. રળેલો ખોયું ને જીવતર ખોયું, મારું મારું કરી મુઓ. પોતાનું પોતાને કામ લાગ્યું ને કહેણીમાં નાદાન હુઓ. અજ્ઞાની અથડાય છે અવળો સવળો ન ઝાલ્યો પંથ. કાકા બાપા કેવડાવવાને લીધો લક્ષ્મીનો તંત. મામા માસા ફુવા મોટા કહેવડાવવા કરે કામ, સૌને આપે સારા કેવડાવવા પોતાને લેવાનું નામ. ઠાલો આવ્યો ને ઠાલો ગયો, ન ખવડાવ્યું ન ખાધું, ન લાવો લીધો ન લાવો દીધો, નહીં સુખીઓ નહીં સાધો. સ્વાર્થ પોતાનો સર્યો નહીં ને પરમાર્થ નવ થયું. યશની આશાએ સગા સંતોષ્યા એનું તો એળે ગયું. કર્મ સંડાળ કર્મ ફૂટેલો પોતાનો જીવન પોષ્યો, તો પછી પરને ક્યાંથી પોસે, સગામાં ખજાનો ખોશ્યો. તે પણ હાથે કરીને આપે મરતા સુધી જુજી, શ્વાસ હોય ત્યાં સુધી સમજે છે તે બધી મારી પૂંજી.
એવું સમજીને દિવસ કાઢે તવ ત્યાંનું ત્યાં રહે, માટે અભાગીયો અજ્ઞાની મારું મારું મુખ કહે. ઘણાય પ્રાણી એવું સમજે લઈએ હરિનું નામ, તેથી કલ્યાણ થઈ જવાનું કેમ ખર્ચીએ દામ. મારું એમ સમજીને સાચો ન કરે ઊંચો હાથ, પણ સેવટ ત્યાંનું ત્યારે રહે છે ક્યાં ગયો લઈને સાથ. પત્ની કોઈની નથી, ભરથાર કોઈનો નથી, કોઈના ઘરને બહાર નથી, આ રીધિ સીધી કોઈની નથી, વસ્ત્ર શણગાર કોઈના નથી. રળી ભંડાર ભરી ખૂબ ભેગું કરીને છેવટ મૂકી જાય છે અને બીજે જન્મે લેવા આવે ત્યારે ખાસડા ખાય છે. વિવેકથી તમે વિચારી લો, આ બધું ઝાંઝવાના જળ જેવું છે. ન ખાધું, ન ખવડાવ્યું, ન દેખાડ્યું, ન જોયું, એવા પ્રાણીએ મહેનત કરી કરીને એને રળ્યું કહેવાય, ખોટું કહેવાય. રળ્યું ખોવે, જીવતરે ખોવે, મારું મારું કરીને મરી જાય, પણ પોતાના કામે લાગતું નથી. અજ્ઞાની આડો અવળો અથડાય છે, સવળો પંથ મળતો નથી. કાકા અને બાપા કહેવડાવવા માટે લક્ષ્મીનો આ તંત્ર લીધેલો છે. મામા, માસા, ફુવા, મોટા એ બધા કહેવડાવવાના માટે કામ કરે છે, કહેવડાવવા માટે નામ ધર્યું છે. એકબીજાને આપે છે અને લે છે એ સારા કહેવડાવવા માટે. મનુષ્ય ઠાલો આવ્યો છે અને ઠાલો જવાનો, પોતાનો સ્વાર્થ સરે નહીં, પરમાર્થ થાય નહીં, પણ યશની આશાએ સગાવાલાને સંતોષે છે, તો એનું તો એળે જાય છે. કર્મચંડાળ કર્મ ફૂટેલો પોતાના જીવને પોષતો નથી, પછી બીજાને તો ક્યાંથી પોષે? એ તો સગાવાલામાં જ ખજાનો ખોસી દે છે નામ કમાવા માટે.
જ્યાં સુધી શ્વાસ હોય છે ત્યાં સુધી બધું મારું છે એમ જ સમજે છે કે આ બધી મારી જ પૂંજી છે, એવું સમજી સમજીને દિવસ કાઢે છે, પણ ત્યાંનું ત્યાં રહે છે. અભાગ્યો અજ્ઞાની મારું મારું મોઢાથી કહે છે. ઘણા પ્રાણી એવું સમજે છે કે ભગવાનનું નામ લઈએ કલ્યાણ થઈ જશે, ખોટા દામ કેમ ખર્ચવા, પૈસા નથી ખર્ચવા. પણ મારું સમજીને એ હાથ ઊંચો ન કરે, આઘો ન કરે, દાન ધર્મમાં ક્યાંય વાપરે નહીં, તો છેવટે તો ત્યાંનું ત્યાં જ રહે છે, એ સાથે લઈને જતો નથી. જે ધર્મ નથી કરતો, દાન નથી કરતો, સાધુ સંતને આપતો નથી, બ્રાહ્મણોને આપતો નથી, મંદિર માટે આપતો નથી, ધર્મ કાર્ય માટે વાપરતો નથી, ફક્ત હરિનું નામ લઈને વિચારે છે કે તરી જશું તો એ તો ખોટું છે. આપણી જોડે છે, ભગવાને જે માયા આપી છે તે માયા વાપરવી પડે, વાપરવાથી વધે છે. દાન ધર્મ પુણ્ય કરવાથી ધન વધે છે. કોઈ કઈ સાથું લઈ જતું નથી, કોઈ કોઈનું નથી. આ ખોળિયો બદલવો પડે છે. આ ખોળિયો છોડીને જીવ બીજા ખોળિયામાં જાય છે, ત્યારે આ ખોળિયા સાથે કોઈ સંબંધ રહેતો નથી, તો આ ખોળિયાથી ભેગી કરેલી માયા અહીં જ પડી રહે છે. સાથે લઈ ગયો નહીં મારો કહે મિથ્યા, વ્યાસ વલ્લભ વાણી વદે બોધ કર્યો બહુ ત્યાંય. એમ પ્રધાને બહુ બોધ કર્યો છે, માફ કરશો, સેનાપતિએ બહુ બોધ કર્યો છે. આગળની કથા 56માં કડવામાં સાંભળશો. ત્યાં સુધી મારી વાણીને હું વિરામ આપું છું. જય જય શ્રી રણછોડ. ઓમ નમો નારાયણ.